સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની Vikram Raja ફિલ્મના હિરોઈન ફાઇનલ થઈ ગયા છે અને આ ફિલ્મનું મુહૂર્ત પણ થવા જઈ રહ્યું છે. આજે આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિક્રમભાઈ ઠાકોરની Bhola No Bhagvan ફિલ્મ રિલીઝ થવા તૈયાર છે અને Bhola No Bhagvan પછી તેમની આવનારી બીજી ગુજરાતી ફિલ્મ Vikram Raja ફિલ્મ છે. Vikram Raja ફિલ્મને જીતુભાઈ પંડ્યાએ ડાયરેક્ટ કરી છે. આ ફિલ્મનું મુહૂર્ત હવે થવા જઈ રહ્યું છે. Vikram Raja ફિલ્મનું મુહૂર્ત 1/8/2025 શુક્રવારના રોજ આણંદના મહીવાસ ખાતે રાખેલું છે. આ ફિલ્મનું શુભ મુહૂર્ત થયા બાદ આ ફિલ્મનું શૂટિંગ શરૂ થઈ જશે. Vikram Raja ફિલ્મ ધર્મરાજ મોશન પિક્ચર્સના બેનર હેઠળ બની છે અને આ ફિલ્મના પ્રોડ્યુસર મનોજભાઈ પટેલ અને શુભમ એમ પટેલ છે અને Vikram Raja ફિલ્મના કો પ્રોડ્યુસર વિક્રમભાઈ ઠાકોર જ છે અને આ ફિલ્મની સ્ટારકાસ્ટની પણ જાહેરાત થઈ ગઈ છે. Vikram Raja ફિલ્મમાં સુપરસ્ટાર Vikram Thakor મુખ્ય અભિનેતા તરીકે જોવા મળવાના છે અને આ ફિલ્મના મુખ્ય અભિનેત્રીની પણ જાહેરાત થઈ ગઈ છે. આ ફિલ્મમાં ફરી એક વખત સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની સાથે Sweta Sen જોવા મળવાના છે. આપ સૌ જાણો છો, Vikram Thakor અને શ્વેતા સેનની જોડી ઘણી પસંદ કરવામાં આવે છે. આ પહેલાં પણ તેમને ગયા વર્ષે દિવાળીના તહેવારોમાં રિલીઝ થયેલી Hal Bheru Gamde ફિલ્મમાં પણ Vikram Thakor અને શ્વેતા સેનની જોડી જોવા મળી હતી. હવે ફરીથી એકવાર Vikram Raja ફિલ્મમાં પણ Vikram Thakor અને શ્વેતા સેનની જોડી પડદા ઉપર જોવા મળશે. સિવાય આ ફિલ્મમાં ભૂમિ ગોર, પ્રદીપ કાબરા, ઉષા ભાટિયા, દેવ ઠાકર, પ્રકાશ મંડોળા જેવા ઘણા બધા કલાકારો આ ફિલ્મમાં જોવા મળવાના છે અને Vikram Raja film full on action drama film હશે. અને ખબરો એવી પણ આવી રહી હતી કે Vikram Raja ફિલ્મ માટે મમતા સોનીને પણ ઓફર કરવામાં આવી હતી, પણ હવે આ ફિલ્મમાં વિક્રમ ઠાકોરની સાથે મમતા સોની નહીં જોવા મળે. અને ઘણા ચાહકો પણ ચાહતા હતા કે Vikram Raja ફિલ્મમાં વિક્રમ ઠાકોરની સાથે મમતા સોની જોવા મળે, પણ લાગે છે મમતા સોની વ્યસ્ત હોવાથી તેમને આ ફિલ્મ નહીં સ્વીકારી હોય અને હવે Vikram Thakor અને શ્વેતા સેનની જોડી આ Vikram Raja ફિલ્મમાં જોવા મળશે. અને Vikram Raja ફિલ્મ આપ સૌને દિવાળીના તહેવારોમાં સિનેમાઘરોમાં જોવા મળી જશે. તો આપ સૌ સુપરસ્ટાર Vikram Thakor શ્વેતા સેનની જોડીને ફરી એક વખત Vikram Raja ફિલ્મમાં જોવા માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો.